આ ડુંગળી છે.
લીલી ડુંગળી લઈશ.
ફોન પાડ્યો. ઓલમોસ્ટ બધું તૈયાર થઈ ગયું છે અને જો આ બટેટાની પતરી બનાવવાની છે, એના ભજીયા બનાવવાના. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા બ્લોગ વિડીયોની માલપા ભાઈ, મારું નામ છે હિતેશ મકવાણા અને નાય ધોઈને તૈયાર થઈ ગયો હું અને પછી સ્વાગત કરું છું તમારું બધાનું એક નવા બ્લોગ વિડીયોની માલપા. તો આ બાજુ આ બધા તૈયાર થઈ ગયા છે. કેમ કેમ છો? મજામાં બમી?
હાલો કે દાદા સાંભળે મોટરસાયકલ લેવી કાંઈ, મોટરસાયકલ લેવી કાંઈ, દાદા સાંભળે એમ.
હમ બોલી જાઓ. હમ
બધાને જય માતાજી. આજ બીજ છે ને, આપણે જવાનું છે સતરંગ. તૈયાર થઈ જશે. હાલો,
કેટલા વાગ્યા?
હું કઈ ખબર નહીં, બે વાગે
વાગ્યા બે અને બે વાગ્યા છે ને અત્યારે આપણે સતરંગ જઈએ છીએ. કેમ કે સતરંગ અહીંથી આપણે નજીક થાય અને સવારમાં ગળદી હોય એટલે આપણે બે વાગ્યા જ જવાનું છે. ને આપણે જો બધા ઢોરમાં સાઈડમાં બેસી ગયા છે. વાહ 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 વાહ. એટલે જાપો ખોલ છે.
તીર્થની તો આયા નહીં, હાથ કરતા હોય પગે લાગવાનું
મહાદેવ. એ તીર્થુભાઈ, એ તીર્થુભાઈ ભાઈ પહોંચી ગયા આપણે પાછા સતરંગથી ઘરે અને ઘરેથી આવીને તો આ ધંધે લાગી ગયા. કેમ છે?
ધંધે લાગુ જ પડે ને. મેળામાં જાતા સતરંગ વાસી પૂરી સારું.
અત્યારે બહુ ગળદી ન હોય કા?
બહુ ગળદી નથી પણ તોય
થાચી ગયા,
થઈ ગયા. કંઈક લાયા છે માલ પણ કઈ બતાવ્યો નથી.
બહુ ખરીદી કરીને
હવે મોડું થઈ ગયું, વાસીદું નાખ્યો હતા, ઢોર દોન ટાણું નથી થઈ ગયું.
પાઈ લીધા છે. થોડી ગા દોઈ લે ને એક પછી બે પછી દોઈ લઈશું. કાલે જે હું વાસી દઈશ શનિવારે નાખ્યો.
હું તો શાક બનાવું છું ભીંડાની કઢી,
શેનું? હમ ખીર બનશે.
ખીર મૂકી છે.
આજ તો તમારે એક ટાણું હોય છે.
હા,
એમ જો બીજ રહે છે એટલે એક ટાણું હોય ને બધું બધા અપરા બધા વાછરું છે. મજામાં મજામાં, એ મજામાં મજામાં. જો ભાઈ આપણે શનિયાળામાં ટાયર જો ફાટી ગયું હતું અને કંઈક આવું મોટરસાયકલનું ટાયર નાખીને ફિટ કરી દીધું છે. આપણે આને હાંકવાનું છે, નકર ટાયર આવે આખું ગ્રીપ વાળું. જો આવું ટાયર આવે આવું આવું, પણ એ પતી ગયું હતું ને એટલે ફાટી ગયું. પછી એમાં બાઇકનું ફિટ કરી દીધું છે. અને અત્યારે આપણે વાસીદું કરવા માટે હાંકવાનું છે, કેમ કે ખેતીમાં આનો જરાય ઉપયોગ થાય નહીં અત્યારે, કેમ કે આનો ઉપયોગ અત્યારે ખાલી વાસીદામાં જ કરવાનો. તો આમાં ગમે એ ટાયર હાલે અને અત્યારે સાત આઠ હજારની અડાડાય નહીં અને આ ધંધો કરાય, ગમે એવું ટાયર આપણે હાલે, કેમ કે આપણે દેશી અને દેશી માણસ ગમે એ કરે. તો હાલો એ વાસીદું નાખી, નકર દેશી દેશી કરીને અમારી ગાડી. મિત્રો, સવારનો પોર થઈ ગયો છે અને અત્યારમાં ફરી પાછો આપણે વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે કાલે ભાઈ અંધારું થઈ ગયું એટલે વ્લોગ આપણે બંધ કરી દીધો હતો, કેમ કે અંધારામાં દેખાયું નહીં ને એટલે. અને આ બાજુ જો ભાઈ કિરણબેન આપણે બેઠા છે અત્યારે. અત્યારમાં અને તડકો, સુરજ દાદા પણ મસ્ત મજાના ઉગી ગયા છે. કેમ છે કિરણબેન, મજામાં?
મજામાં હો.
મજામાં. શું કામ આદર્યું અત્યારમાં?
ફોન તો
વાહ વાહ વાહ, વોટ્સઅપ વાળા બેન છે, વોટ્સઅપ યુઝ કરે છે અત્યારે. અને ભાઈ અત્યારે આ બાજુ પણ માણસો શું કરે છે એ પણ હું તમને બતાવું, કેમ કે અત્યારે અત્યારમાં તો હો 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 આ હું
પાછા જામફળ.
લારી ભરો હો.
કાવ્યાને પૂછો તા ભાઈ,
હે,
કાવ્યાને પૂછો તો
શું કરે? લારી ભરે છે.
લારી ભરવી છે.
શેની?
ટ્રેક્ટર
ટ્રેક્ટરની. પણ આમાં લારીમાં શું ભરવું છે?
ખોખાય.
કોકા.
જામફળ તો લારી ભરાય એટલા છે ને, એમાં ક્યાં ભરે?
હમ
આવા છે દાંત ખૂટેવા, જેને ખાવા એ હાલો.
ભાઈ જો જામફળ નંકા નંકા હે. અને આ બાજુ મારા બા. બા શું કરો હો?
કારેલા ઉતાર્યા.
વાહ ભાઈ વાહ, આખા કારેલા શાક બનાવવાના?
આખાનું જ બનાવાય, કટકાનું ન ભાવે.
એમ કારેલા ઉતારે એમ ને. તો ભાઈ ફરી પાછી તુરનો બીજી વખત વારો આવે એમ છે, ઉતારવાની છે. એક બે દિવસમાં તો શીંગુ દાણા હારા થઈ ગયા છે, પણ હજી એક બે દિવસ ખેમી, કેમ કે દાણા ભરે તો માલ હારો આવે.
એ હું બુદ્ધિ તને દે દેતા.
હું એવું ઉપર ઉપર ભાઈ
તમારે સેજુ કાકીને ઘરે જવાનું છે.
હા તો જવા દે જવા દે જવા દે. ભાઈ જાય છે અમારા કાકીના ઘરે.
નવો વાગી જાય.
નવ વાગી ગયા, નવ. જાઓ. ભજીયા બનતા હોય ઘરે એટલે હું હાજરમાં હોઉં. અત્યારે બને છે આને કહેવાય મરસાનું કટિંગ કરું હું. આ બાજુ કરે છે એ શું કરે છે?
પાતળા પાંદડાનું કટિંગ.
કેમ કે આપણે પાતરાના ભજીયા વધુ ભાવે કા. પકોડી, પાતરાના ભજીયા, બટાટા હે, મરસા હે, લીંબુ હે, પછી કોથમરી હે. કિરણબેન પાસે કેમ છે? કિરણબેન શું બનાવો?
ચટણી બનાવું છું આમલી.
આંબલીની ચટણી બનાવે. ભાઈ ભાઈ
ડુંગળી છે,
એમાં કોથમરી.
ડુંગળી, આ ડુંગળી છે.
લીલી ડુંગળી લઈશ.
ફોન પાડ્યો. કોથમરી છે. શું છે તને જાણ દાતા?
ફોન પીડ્યો એટલે એ.
એમ
બે ગાંઠા.
બનાવે છે ચટણી, એ પાસે આંબલીની બનાવે ને એટલે અત્યારે ઓલી પડી આવી ગઈ છે. આપણે વારે વારે એ જ બનાવીએ છીએ, પણ જે આ આંબલીની ચટણી બને ને થાય ઈ હારી હો. અત્યારે પડી આવી ગઈ ને એટલે બધા હું શોર્ટકટનો રસ્તો અપનાવે. આ બીજું કાંઈ નહીં, હું જો મરસાન કટિંગ કરું. ઓલમોસ્ટ બધું તૈયાર થઈ ગયું છે અને જો આ બટેટાની પતરી બનાવવાની છે, એના ભજીયા બનાવવાના, કેમ કે નાના બાળકો માટે. અને આ છે મરચાના ભજીયા અને એના માટે આ રબડી છે અલગ, એટલે કે એના માટે આ મસાલો છે અલગ. અને નીચે મસાલો તૈયાર થઈ ગયો છે ભજીયા માટે સ્પેશિયલ. અને એ તો ભાઈ આપણા હાથના જે આ ભજીયા પકોડા ખાય ને એ બધું ભૂલી જાય કે આ બધું શું મળે છે. હિતેશભાઈના ભજીયા, હલો ભજીયા.
હાલો બધા ભજીયા ખાવા.
હમ વાહ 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 વાહ, તેલ ગરમ મૂકી દીધું એ દેશી સુલે કા.
હમ
બોલ બોલ.
અહીં જો સુલે તેલ મૂકી દીધું છે. હાલો બધા ભજીયા ખાવા. અત્યારે જ બનાવીશ, તમ તાર તમે આવશો ત્યારે પાછા બનાવશું, આવજો.
Welcome welcome કા પધારો મારા હાથના ભજીયા ખાવા માટે.
ચણાનો લોટ ઘરનો છે,
ચણા લોટ ઘરનો છે, કેમ કે આપણે વાડીમાં ચણા થાય ને આપણે પાસે ઘરની ઘંટી, એટલે ઘરનો દળ્યા રાખવી અને ભજીયા કર્યા રાખવી.
ઘરનું.
આપણે ભાઈ વેસાતું તેલ પણ નથી ખાતા. આ જે છે ને એ બધું આપણી ઘરની શીંગનું છે, ઘરની શીંગનું તેલ. ચલો અબ બના લો बढ़िया बढ़िया और जल्दी से खा लेते हैं.
તેલ ગરમ થઈ ગયું છે,
ये ટેસ્ટ કરો.
થઈ ગયું. ચાલુ.
હાલો મૂકવા માંડીને હું ને ખાવા માંડું.
ઘડીક હું
એ હું નહીં, બધા ખાશું.
મને બાજટ તો દ્યો, તમે બાજટ લઈ જશો.
ઓલા ભજીયા હોત મૂક જાય આર્યા ને ઈ.